જમાનો બદલાઈ ગયો છે, માટે સલાહ કોઈને આપવી નહીં અને સવાલ કોઈને પૂછવા નહીં, કારણ કે અહંકારના અંધારામાં લોકો સૂઈ ગયા છે. કહેવાય છે કે જિંદગી એક જ વાર મળે છે, જે બિલકુલ ખોટી વાત છે. મૃત્યુ જ એકવાર મળે છે, બાકી જિંદગી તો દરરોજ મળે છે. બસ માત્ર તમને જીવતા આવડવું જોઈએ. જિંદગીના કલાકો વધારવા હોય તો વિચારવાના કલાકો ઘટાડવા પડે. હૃદયની શું સ્પેશિયાલિટી છે? હજારો ઈચ્છા, ખુશી, આઘાત હેઠળ દબાઈને પણ ધબકતા રહેવું. સાચું બોલનારને જૂઠની ખબર ના હોય એવું બને, પરંતુ જૂઠું બોલનારને સો ટકા સત્યની ખબર હોય જ છે. સ્વભાવ સૂર્ય જેવો રાખવો સાહેબ, ઉગવાનું અભિમાન નહીં અને આથમવામાં નાનપ નહીં. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય, સમય આવ્યે ખરવાની પણ તાકાત જોઈએ. આ દુનિયાની સૌથી મોટી તકલીફ એ છે કે લોકો સાચું મનમાં બોલે છે અને ખોટું બૂમો પાડીને બોલે છે.